Welcome વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Naresh Mehta edu PARAS SANKUL YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું TWIST MCQ 7.0. ગણિતની પરીક્ષાની આગળ ગણતરીના દિવસો એટલે કે 7 દિવસ બાકી છે, તો આપણે અલગ અલગ પ્રકરણમાંથી ખૂબ જ અગત્યના અને પૂછાઈ શકે તેવા છે, તેમજ ટ્વિસ્ટ એટલે રકમ બદલીને મૂકેલા છે તેવા એમસીક્યુનો અભ્યાસ કરીશું. મિત્રો, તમારે જેવા આખા ગુજરાત રાજ્યમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ ચેનલ જોવે છે અને કોન્ફિડન્સ એ લોકોનો વધી રહ્યો છે, તો તમે પણ ચેનલને જુઓ અને બીજા વિદ્યાર્થીઓને મોકલો. ઉપરાંત આ વિડીયોને આપણે 1000 લાઇક સુધી પહોંચાડવાનું છે, તો વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરશો. શરૂ કરીએ આજની આપણી તૈયારી. મિત્રો, આપણે આગળનો વિડીયો TWIST MCQ 6.0માં MCQ number 8ની અંદર થોડી આપણે ભૂલ હતી, તો આપણે એ સુધારી દઈએ. વર્તુળના ચાપ અને તેને સંગત જીવાના યોગગણને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન અહીં આપણને આપેલા છે. દોરી આપણે આકૃતિ. આપણને આકૃતિમાં શું કહેવા માંગે છે એનો આપણે આકૃતિ દ્વારા અભ્યાસ કરીએ એટલે વધુ ખ્યાલ આવશે. અહીં વર્તુળનું કેન્દ્ર ઓ છે. આપણે એવું કહ્યું છે કે વર્તુળના ચાપ, હવે વર્તુળ પર આ બિંદુ આવેલા છે એ બી અને એક બિંદુ વર્તુળ પર અહીં છે જેને આપણે પી કહીશું. તો વર્તુળનું ચાપ એટલે કે ચાપ APB, ચાપ APB, વર્તુળનું ચાપ સંગત જીવા. હવે વર્તુળની જીવા છે અહીં AB છે, બરાબર. વર્તુળ સંગત જીવા એટલે કે રેખાખંડ AB, તો એના યોગગણને ખાલી જગ્યા કહે છે. તો આ બંનેનો આપણે યોગગણ જોડીએ તો આપણને આ રીતનું મળશે અને એ જે મળે છે એ શું છે? તો કે એ વૃત્તખંડ, એને કહેશું આપણે વૃત્તખંડ. એટલે આપણો જવાબ થશે બી, વૃત્તખંડ. જો આપણને પૂછવામાં આવે કે સંગત જીવા, એની જગ્યાએ જો આપણને વ્યાસ કહેવામાં આવે કે વર્તુળનો વ્યાસ, તો જવાબ શું બની શકે એ આપણે જોઈએ. તો આ એક વર્તુળ છે, બરાબર. હવે તમે જાણો છો કે વર્તુળનો વ્યાસ એ પણ એક જીવા જ છે, પરંતુ વ્યાસ એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. એટલે કે આપણે એ બી જો અહીંયા નામ આપી દઈએ, વર્તુળ પરનું બિંદુ પી આપણે આ પ્રમાણે કહી દઈએ, તો વર્તુળના ચાપ એટલે કે APB અને સંગત એનો વ્યાસ, એના વડે જે યોગગણ થાય છે એ આકૃતિ શું કહેશું આપણે? તો એને કહેશું આપણે અર્ધ વર્તુળ, એને અર્ધ વર્તુળ આપણે કહેશું. હવે પ્રશ્ન છે વૃતાંશ. વૃતાંશ આપણે કોને કહીએ? તો વૃતાંશ માટે આપણે એક આકૃતિ દોરી દઈએ. તો વૃતાંશ માટે આપણે આકૃતિ જોઈએ વર્તુળની અંદર, તો એક વર્તુળમાં અહીં કેન્દ્ર આપણે વર્તુળનું ઓ કહીશું, બરાબર? વર્તુળ પર અહીં એ અને બી બિંદુ રહેલા છે. તો ઓ એ છે વર્તુળની ત્રિજ્યા અને ઓ બી છે પણ વર્તુળની ત્રિજ્યા થશે, બરાબર? તો વર્તુળની ત્રિજ્યા એટલે કે વર્તુળનું ચાપ અને ચાપના અંત્યબિંદુ છે એનાથી દોરેલી ત્રિજ્યા, એના વડે ઘેરાયેલું જે પ્રદેશ છે, જે આકૃતિ છે, એ આકૃતિને આપણે વૃતાંશ એવું કહીશું. આ છે તે લઘુ વૃતાંશ અને ઉપર જે ભાગ બાકી રહી જાય એ થશે ગુરુ વૃતાંશ. મિત્રો, આ જે વિકલ્પ છે નંબર 11, 5 સેમી અને 9 સેમી ત્રિજ્યાવાળા શંકુના આડછેદની ઊંચાઈ 6 સેમી હોય તો ઘનફળ ખાલી જગ્યા સેમી ઘન થાય. એ સ્વાધ્યાયનો MCQ છે. આપણે આગળ વિડીયોમાં જોયો છે, ફરીથી આપણે અભ્યાસ કરીએ. 5 સેમી અને 9 સેમી ત્રિજ્યા, બરાબર? તો આપણે જોશું કે વર્તુળનું જે ત્રિજ્યા, મોટી ત્રિજ્યા છે R1, એને આપણે 9 કહેશું અને નાની ત્રિજ્યા છે એને આપણે 5 એવું નામ આપી દઈએ. ત્યારબાદ શંકુના આડછેદની ઊંચાઈ, ઊંચાઈ એટલે અહીં આપી છે એચ, એચ બરાબર પણ આપણને 6 આપી દીધા છે. હવે શંકુનું ઘનફળ આપણને ખબર છે કે શંકુનું ઘનફળ છે એ કેટલું થાય છે, પણ એ આપણે જોવાનું શંકુના આડછેદ, અહીં આડછેદનું ઘનફળ જોવાનું છે, એટલે કે શંકુના આડછેદનું ઘનફળ. તો સૂત્ર છે 1ના છેદમાં 3 પાય. હવે આર વર્ગ આવશે, પરંતુ એ બે ત્રિજ્યા છે એટલે પહેલાં આપણે એચ લઈ લઈએ અને ત્યારબાદ આરનો ઉકેલ લાવીએ તો R1નો વર્ગ વત્તા R2નો વર્ગ અને વત્તા બંને ત્રિજ્યાનો ગુણાકાર R1 into R2 બરાબર 1ના છેદની અંદર 3 પાય છે, એની કિંમત મૂકવાની આપણે નથી કારણ કે પાય આપેલા છે એટલે એચ છે એમની આપેલી છે 6. ત્યારબાદ R1 એટલે કે 9, 9નો વર્ગ 81, ત્યારબાદ R2 એટલે કે 5, 5નો વર્ગ 25, ત્યારબાદ R1 into R2 બંનેનો ગુણાકાર, તો બંનેનો ગુણાકાર કેટલો થશે? 9 પંચા 45. અને આપણે ઉકેલીએ તો 3 દુ 6 એટલે કે 2 થઈ જશે, કૌંસની બહાર 2 પાય, હવે કૌંસની અંદર 25 અને 45, તો 5 ને 5 10 ને 1 11, 11ના 1 વધી 1, 8 ને 1 9, 9 ને 2 11, 11 ને 4, તો કે 11 ને 4 થશે 15, તો 151. હવે 151 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 302, 302, 302 સાથે પાય, એટલે ઓપ્શન નંબર ડી એ આપણો જવાબ બનશે, ઓપ્શન નંબર ડી.
પ્રશ્ન છે 1 1 2 3 5 8 13 21 34 વગેરે અંકો દ્વારા દર્શાવેલ શ્રેણીનું નામ ખાલી જગ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આગળની સંખ્યા ઉમેરતા પાછળની સંખ્યા આપણને મળે છે. જેમ કે 1માં આ 0 ઉમેરો તો 1 થાય, 1માં 1 ઉમેરો તો 2 થાય, 2ની અંદર 1 ઉમેરો એટલે 3 થાય, 3માં 2 ઉમેરો એટલે 5, બરાબર? 5 ને 3 8, 8 ને 5 13, 13 ને 8 21, 21 ને 13 34. એટલે કે આગળની સંખ્યા તમે ઉમેરો બે સંખ્યા એટલે પાછળની સંખ્યા મળે આપણને, એ શ્રેણીને કહેવાય છે option number C Fibonacci. મિત્રો, આવા પ્રશ્નો પૂછાતા હોય છે. 2 વર્ષ પહેલા માતા પિતા અને 2 પુત્રીઓની ઉંમરનો સરવાળો 40 વર્ષ હતો. 3 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો ખાલી જગ્યા વર્ષ થશે. હવે આપણે જોઈએ કે 2 વર્ષ પહેલા, હવે અહીં 4 વ્યક્તિ છે, માતા પિતા અને 2 પુત્રી. તો 2 વર્ષ પહેલા એમની ઉંમરનો સરવાળો કેટલો હતો? તો કે 4, 2 વર્ષ પહેલા કેટલો સરવાળો હતો? તો કે સરવાળો હતો 40 વર્ષ, બરાબર? હવે આપણે 3 વર્ષ પછી એટલે કે આજે જોવાનો છે, તો આજે સરવાળો કેટલો થાય? તો કે આજે જોઈએ તો આપણે 2 વર્ષ પહેલાં એટલે કે આજે આપણે ઉમેરી દઈએ 1 2 3 ને 4, 4 વ્યક્તિને આપણે 2 વર્ષ ઉમેરો તો આજે થઈ જાય કેટલો? તો કે 48 વર્ષ. હવે આપણે કીધું 3 વર્ષ પછી, તો 3 વર્ષ પછી જો આપણે લઈએ તો શું થાય? તો કે ચારેયની ઉંમરમાં 3 3 ઉમેરાય તો 4 તેરી 12, 12 ઉમેરો તો કેટલા થશે? 60. એટલે કે ઓપ્શન નંબર એ આપણો જવાબ બને છે. સમાંતર શ્રેણી વર્ગમૂળ 2, 3 વર્ગમૂળ 2, 5 વર્ગમૂળ 2, 7 વર્ગમૂળ 2, આ શ્રેણીનું 10મું પદ ખાલી જગ્યા થાય, એટલે કે આપણે T10 શોધવાનું છે. હવે જો અહીં એ કેટલા છે? પ્રથમ પદ વર્ગમૂળ 2, બી કેટલા છે? તો કે 3 વર્ગમૂળ 2 ઓછા વર્ગમૂળ 2, તો 3 વર્ગમૂળ 2 માંથી વર્ગમૂળ 2 બાદ કરો તો કેટલા વધે? 2 વર્ગમૂળ 2. સૂત્ર આપણે મૂકી દઈએ, T10 બરાબર શું? તો કે a plus n minus 1 into d. હવે એ કેટલા છે? વર્ગમૂળ 2. એન આપણે લેવાનું છે 10, 10માંથી આપણે એક બાદ કરો કેટલા વધે? 9. અને અહીં છે 2 વર્ગમૂળ 2, એટલે શું થાય? વર્ગમૂળ 2 વત્તા 9 દુ 18, 18 વર્ગમૂળ 2, તો 18 અને આ 1 એટલે કેટલા થઈ જશે? 19 વર્ગમૂળ 2. એટલે કે ઓપ્શન નંબર સી એ આપણો જવાબ અહીં બને છે.
દ્વિઘાત સમીકરણ 5x નો વર્ગ ઓછા 2kx વત્તા 20 બરાબર 0 ને સમાન અને વાસ્તવિક બીજ હોય તો કેની કિંમત કેટલી થાય? મિત્રો, સમાન અને વાસ્તવિક બીજ હોય ત્યારે આપણે જોઈએ છે કે એમનો જે વિવેચક મળે છે ડી, તો ડી કેટલી થાય? તો કે ડીની કિંમત 0 થાય જ્યારે સમાન અને વાસ્તવિક હોય ત્યારે. હવે અહીંયા આપણે લઈએ તો ડી બરાબર શું? તો કે બી સ્ક્વેર ઓછા 4 એસી. ડીની કિંમત 0 છે એટલે કે આ પ્રમાણે થાય બી સ્ક્વેર ઓછા 4 એસી બરાબર 0. તેથી બી એટલે કેટલા છે વચ્ચે? તો કે 2 કે, 2 કેનો વર્ગ ઓછા 4, એ એટલે સહગુણક છે 5 અને સી એટલે 20. તેથી આમ બને 4 કેનો વર્ગ ઓછા 4 પંચા 20 ને 20 ગુણ્યા 20 એટલે કેટલા થાય? 400, બરાબર? 4 ગુણ્યા 100 એટલે 400. એટલે કે વર્ગ બરાબર શું મળે? આ કિંમત 0 છે, તો કે કે વર્ગ ઓછા 100 બરાબર 0. તેથી કે વર્ગ બરાબર 100 થાય. તેથી વર્ગમૂળ કાઢી નાખો તો કે બરાબર 10. પરંતુ અહીં આપણે યાદ રાખવાનું છે કે ઓછા 10 હોય તો પણ વર્ગ 100 મળશે અને વત્તા 10 હોય તો પણ વર્ગ આપણને 100 મળશે. એટલે આપણો જવાબ મળશે ઓપ્શન નંબર સી, 10 અથવા -10. કોઈ પણ ચતુષ્કોણની બાજુઓના મધ્યબિંદુઓને મધ્યબિંદુઓ ખાલી જગ્યાના શિરોબિંદુઓ છે. કોઈ પણ ચતુષ્કોણની આપણે વાત કરીએ, આપણે લંબચોરસ દોરીએ તો લંબચોરસ છે આ, અને લંબચોરસની બાજુઓ છે એમના આપણે મધ્યબિંદુ લઈ લઈએ અને મધ્યબિંદુઓને આપણે જોડી દઈએ તો જે ચતુષ્કોણ બને છે એ ચતુષ્કોણ કેવો છે એનો આપણે અભ્યાસ કરી જોઈએ. તો કેવો ચતુષ્કોણ છે? સમાંતર બાજુ ચતુષ્કોણ. કોઈ પણ ચતુષ્કોણ તમે પછી લઈ શકો છો, એના બાજુઓને જોડશો તો તમને સમાંતર બાજુ ચતુષ્કોણ જ મળશે. ખૂબ અગત્યનો પ્રશ્ન છે. વર્તુળનું કેન્દ્ર ઓ અને ત્રિજ્યા 6 હોય, આમાં લઘુ ચાપની લંબાઈ ખાલી જગ્યા હોય. મિત્રો, આ પ્રમાણે કહેવા માંગે છે કે એક વર્તુળ છે, બરાબર? વર્તુળનું કેન્દ્ર ઓ છે અને ત્રિજ્યા 6 છે. હવે લઘુ ચાપ એટલે સમજી લો કે અહીંયા આપણે બતાવી દઈએ તો APB છે એમની લઘુ ચાપ થઈ. તમે એક વસ્તુ જાણો છો કે વર્તુળનો પરિઘ, પરિઘ એટલે શું કે વર્તુળની ફરતી કિનારીઓ, બરાબર છે? એમાં ઘણી બધી ચાપ આવેલી હોય છે. ત્યારબાદ આપણે આ જોડી દઈએ તો આટલો જે ભાગ મળશે એ શું મળશે?
અર્ધવર્તુળ એટલે કે એની કિનારી લઈ લે તો અર્ધ પરિઘ મળશે. હવે વર્તુળનો આપણે અર્ધ પરિઘ લઈએ તો અર્ધ પરિઘ આપણને કેટલો મળે? તો કે અર્ધ પરિઘ એટલે પાય આર. હવે પાયની કિંમત અહીં મૂકવાની નથી અને આર એટલે કેટલા છે? તો કે 6 પાય છે. તમે અર્ધ પરિઘ લ્યો તો તમને 6 પાય મળે છે, પણ આપણે માત્ર આટલો ભાગ જ લેવાનો છે, લઘુચાપ જ લેવાનું છે, તો એનું માપ 6 પાય કરતાં ઓછું હોય એટલે કે ઓપ્શન નંબર બી છે એ આપણો જવાબ બનશે. 6 પાય કરતાં ઓછી લઘુચાપની લંબાઈ હશે. એક્સનો ઘન વત્તા એક્સનો વર્ગ ઓછા 5 એક્સ વત્તા 5ના બે શૂન્ય આપણને આપેલા છે, તો ત્રીજું શૂન્ય શું હોય? હવે જુઓ, એક્સનો ઘન વત્તા એક્સનો વર્ગ ઓછા 5 એક્સ ઓછા 5 સામાન્ય આપણે કાઢી દઈએ તો સામાન્ય આપણે એક્સનો વર્ગ કાઢશું તો મળશે એક્સ વત્તા 1. આમાંથી ઓછા 5 આપણે સામાન્ય કાઢીએ તો મળશે એક્સ વત્તા 1. તો આવું મળે એક્સ વર્ગ ઓછા 5 બરાબર 0 અને અંદર છે કૌંસમાં એક્સ વત્તા 1 બરાબર 0. હવે આના તો બે શૂન્ય આપણને આપેલા જ છે, વર્ગમૂળ 5 ઓછાના વર્ગમૂળ 5 વત્તા. હવે આના મેળવવાના છે તો એક્સ બરાબર માઇનસ 1, તો અહીં છે ત્રીજું શૂન્ય એ ઓપ્શન નંબર એ માઇનસ 1 આપણો જવાબ બને છે. ખૂબ અગત્યનો પ્રશ્ન, પી ઓફ એક્સ બરાબર માઇનસ 1 વત્તા બે એક્સ ઓછા એક્સનો વર્ગ, એક્સ બિલોંગ ટુ આરનો આલેખ ખાલી જગ્યા છે. હવે જુઓ, પ્રથમ તો આપણને જે સમીકરણ આપ્યું છે જે આપણને એને આપણે ગોઠવીએ તો માઇનસ એક્સનો વર્ગ વત્તા બે એક્સ ઓછા 1 થાય છે, બરાબર. હવે આ દ્વિઘાત બહુપદીના જો આપણે સહગુણક લઈએ તો માઇનસ 1 છે, અહીંયા 2 છે અને આ એના વગરનું પદ છે, એટલે કે આ પ્રમાણે આપણે જોઈએ છે પ્રમાણે એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. હવે જુઓ, એની કિંમત છે એ કેવી હોય એટલે કે ઋણ હોય, બરાબર. એનો સહગુણક છે એ ઋણ હોય એટલે કે શૂન્યથી નાનો હોય તો, શૂન્યથી નાનો હોય તો એ આલેખ છે એ તમને મળશે નીચેની તરફ ખુલ્લો પરવલય. અહીંયા ઋણ છે એટલે નીચેની તરફ ખુલ્લો પરવલય આપણને મળશે. જો એ છે એ શૂન્ય કરતાં મોટો હોય તો મળશે ઉપરની તરફનો ખુલ્લો પરવલય.
બરાબર છે. ત્યારબાદ અહીંયા રેખા, રેખા ક્યારે હશે? જ્યારે કોઈ સુરેખ બહુપદી હશે, જેમ કે એક્સ વત્તા બી બરાબર 0, તો કોઈ ઘાત નહીં હોય, જ્યારે એની કોઈ ઘાત નહીં હોય, એટલે કે એક્સ વર્ગ છે એની કોઈ ઘાત, એક્સની કોઈ ઘાત નહીં હોય, ત્યારે તમને રેખા છે એ આલેખ મળશે. પરંતુ અહીં આપણે જોઈએ છીએ કે એ ઋણ છે એટલે નીચેની તરફનો ખુલ્લો પરવલય આપણો જવાબ છે. એક વર્તુળ ચોરસ ABCD ની બધી બાજુઓને સ્પર્શે છે. AB બરાબર 5, BC બરાબર 8, CD બરાબર 6, તો AD બરાબર ખાલી જગ્યા. દોરીએ પહેલા પ્રથમ આપણે વર્તુળની આકૃતિ. જો એ વર્તુળ આપેલું છે, આપણે સ્વીકારી લઈએ કે વર્તુળ છે એ ચોરસની બધી બાજુને સ્પર્શે છે. હવે ABCD એવું નામ છે. AB 5 છે, BC 8 છે, CD 6 છે, AD કેટલા? તો સૂત્ર આપણું આવું છે કે સામસામેની બાજુઓના માપનો સરવાળો AB વત્તા સરખો થાય, CD બરાબર BC વત્તા AD. તો આ છે 5 વત્તા 6 અને અહીં 8 વત્તા AD, તો 5 અને 6 11 બરાબર 8 વત્તા AD. તો AD કેટલા મળશે? તો કે 11 ઓછા 8 બરાબર 11 ઓછા 8 બરાબર 3. તો આપણો જવાબ છે ઓપ્શન નંબર એ 3 એ થશે.